જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ સરવા આવી રહી છે, તો તેમના વતી આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધા ખુશ હશો તેવી ગાય માતાના અંતરપૂર્વક આશીર્વાદ કે હંધા ખુશ રહો તેવી મનોભાવના સાથે આપણા નવા બ્લોકનો પ્રારંભ કરીએ છીએ. તો જય ગૌ માતા. આપણી ગાય માતાએ સરવાનો પ્રારંભ કરી રહ્યા છે અને આ છે આપણો જૂના ગામ ગાળા વિસ્તાર. મોરલા કિલોર કરી રહ્યા છે. જળ જંગલને જાળિયું, ઔષધિના ભંડાર. તો આ આપણો વિસ્તાર. અહીંથી હવે આમ જાહે ગાય માતા સરતા સરતા. તો છૂટું સરવાનું બધી ગાળા વિસ્તારમાં ઠેઠો ઠેઠ લગી વહી જાહે અને અહીંથી નીચે જાહે. નીચે થઈને પછી ઉપર જવાનું અને પાણીની કોઈ તકલીફ નથી. ગાળો ચાલુ છે, તેના હેતુથી પાણી મળી રહે આસુ તેલ જેવું. તો આ ચાલુ શીલા ચાલુ સારા વરસાદ અને હેતુથી ગાળો ચાલુ થઈ ગયો છે. તો આ ઊભો એમનેમ આપણો ગાળો કે એમાં જાળી બહુ થઈ ગઈ છે, એટલે સરવાનું સારું છે, એમ કોઈ ટેન્શન નથી. પણ જનાવરનો બે ઉપદ્રવ રહે તેના હેતુથી થોડુંક સારું એવું છે. તો આ આપણી ગાય માતાએ પ્રારંભ કર્યો છે ચરવાનો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.